નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ જૂનાગઢમાંથી કાળજું ફાડી નાખે તેવી ઘટના બની છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે જૂનાગઢ શહેરના ધરાનગર પાછળના વિસ્તારમાં આવેલા ગિરનાર જંગલ વિસ્તારમાં આજે બે મૃતદેહ ઝાડ સાથે ગળે ફાંસો ગાધેલી હાલતમાં જોવા મળ્યા હતા. તો આ અંગેની જાણ થતાં પોલીસ વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારે વધુ જણાવી દઈએ કે તપાસ કરતા બંનેના મૃતદેહ કોવાયેલી હાલતમાં જોવા મળ્યા હતા. તો એક મૃતદેહનું માથું ઝાડ સાથે ગળે ફાંસો ગાધેલી હાલતમાં હતું અને અર્ધ નીચે પડ્યું હોવાનું, ધડ નીચે પડ્યું હોવા જોવા મળ્યું હતું અને આ દ્રશ્ય જોઈને કર્મચારીઓની કંપારી છૂટી ગઈ હતી. તો વધુ વાત કરીએ તો આ અંગેની ડીવાયએસપી હિતેશ તાંદલિયાએ જણાવ્યું હતું કે સ્થળ પરથી દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના નવા ફળિયાના સરનામાવાળું તરુણનું આધાર કાર્ડ મળ્યું છે. જ્યારે યુવકની ઓળખ થઈ નથી. તો યુવક તરુણને ગામની નજીક હોવાનું તેમજ બંને ગત તેર ઓગસ્ટના ઘરેથી નીકળી ગયા હતા હોવાનું પ્રાથમિક જાણકારી મળી છે. કોઈ સુસાઇડ not મળી નથી. હાલ પોલીસે બંનેના મૃતદેહને પીએમમાં ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.